હાલો, કેમ છો બધાય મજામાં? તો આજ આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત ભાગ 31 આપણે અપલોડ કર્યા અને આ 32મો શરૂ થાય છે. તો હાલો આપણે બધા સાંભળીએ. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, વેદવ્યાસ નારાયણને. તો તમને બધાને ગમે તો બીજાને પણ મોકલજો ને બધાય તમે ખૂબ ખૂબ શેર કરજો અને સબસ્ક્રાઈબર ન કર્યું હોય એ સબસ્ક્રાઈબ કરજો. હાલો તો આપણે શરૂ કરીએ મહાભારત. બોલ્યા વૈસામાં પાયે વસનજી, સુણ જનમેજય રજનજી, ઉઠી દુર્યોધન કર જલોજી, પછી ભીમની સાથે ચાલોજી. ભીમની સાથે પાપી સાયલો, મૂકી મનનો ટેક, એવામાં સૈન્યનો યોદ્ધા દીઠો દ્રષ્ટિ એક, તે પ્રત્યે દુર્યોધન બોલ્યો, સૌ સૈન્યને અહીં લાવો, કહીએ કે કારભારી સુધા નગરમાં તેડવા આવો. સાંભળી સેવક નગરમાં ચાલ્યો, ભીમ સાથે પાપી જાય, જ્યાં સરબંધુને માતા બિરાજ્યો પાય. દુર્યોધન કુંતાને નમિયો, ભલે પધાર્યા કાકી, આ પાંચ ભાઈ મારા છે, મદદ મળી મને પાકી. પેટમાં કરીને પગ પોળા કરવાના છે દુર્યોધનને. મોઢે મીઠા હોય અને અંદરથી પાપ ભરેલું હોય એના ભરોસા કોઈ દી નહીં કરી લેવાના. મોઢે સારું લગાડતા હોય પણ અંદરથી બહુ કૂડકપટ ભરેલા હોય એનો ભરોસો જલ્દી નહીં કરી લેવાનો. આવા ઘણા માણસો દુર્યોધન જેવા હોય છે. કુંતા જોઈને વિસ્મય પામ્યા, ભીમે પાસરો કીધો, એવે ભીમ કહે માતા કેવો સમજાવી દીધો. એટલામાં તો સૈન્ય આવ્યું, વાજતે ગાજતે સર્વ પાંડવને તેડું કરવાને મૂકી દીધો ગર્વ. તૌ સારે ભાઈઓને માતા બેઠા રથની માયા, તો ભીમા પ્રત્યે પાપી બોલ્યો, કહો તમે ઈસા ક્યાં? ભીમ કહે મંગાવો હાથી, તે પર બેસી જઈશું. દુર્યોધને હાથી બોલાવ્યો, સાલો ઘણા ખુશી થઈશું. માવતે હાથી હેઠો બેસાડ્યો, ચઢવાની સરણી સોડે, તો ભીમને દુર્યોધન બને બેઠા હાથી પર જોડે. દુર્યોધને ભીમારે હાથી માથે બેહી ગયો, બે ભેગા બેઠા. માવતને કયું ઉઠાડ હાથી, નગરમાં જઈએ પેશી. તેવો જ હાથીને ઉઠાડ્યો, પણ ઉઠીને ગયો બેસી. હાથીને ઉઠાડ્યો, હાથી ઉઠીને પાછો બેસી ગયો. એટલો ભીમનો વજન છે.
ભીમ તણો ભાર ન ઉસકાયો, પાપીને પડ્યો વિસાર. હાથીની વલ્લે તે આપણી વલ્લે થવાની છે કોઈ વાર. દુર્યોધને નક્કી ગાંઠ વાળી લીધી કે જે હાથીની વલ્લે એ આપણી વલ્લે, એકવાર તો આ થવાનું જ છે આપણી હારે. નક્કી એણે ગાંઠ વાળી લીધી. કોઈ વાર પછી પાપી કહે કેમ કરશું? ભીમ કહે ઉતરીએ હેઠાથી બિસારાનું શું ગજુ, સાલો શરણે સંસરીએ. એમ કહીને ઉતર્યા નીચે, એક એકના ભુજ ઝાલા. આગળ સડીદાર નેકી પોકારે, સત્ર સાજ તે સાલા. હવે હેઠા આયલા જાય છે, હાથી માથેથી ઉતરી ગયા. ભીમ સમજદાર છે કે હાથી કાંઈ બિચારો મારો વજન નહીં ખમી કે. એટલે ગામમાં વાત ચાલી, આવ્યા પાંડુના તન, દગો કરીને મારી નાખવા ગયો તો દુર્યોધન. ભીષ્મ પિતાય અને વિદુર ભક્તે તવ જાણ્યા સમાસાર. નગર તણા સદગ્રસ્થોને લઈ દરવાજે આવ્યા સાર. બિસાના નંખાવી સભા કરીને બિરાજ્યા ભીષ્મ પિતાય. બિસાના એટલે આસન પથરાવ્યા અને ભીષ્મ પિતા કમ્પ્લીટ તૈયારી કરી બેઠકની ને બેઠા છે વાટ જોઈ. ભીષ્મ પિતાને ખબર પડી ગઈ કે આ મારવા ગયો તો, પણ હાયલું નથી લાગતું એમ. બિરાજ્યા ભીષ્મ પિતા વિદુર ધૃતરાષ્ટ્ર તે આવીને બેઠા ત્યાં. એટલામાં ત્યાં સૈન્ય આવ્યું. પાપી નગરમાં બેઠો, ભીષ્મને દેખીને ભીમને મૂકી જય સભામાં બેઠો. એટલે કુંતાએ દાદાને દીઠા, દીઠી સભાની ખૂબી. કુંતામાએ દાદા ભીષ્મ પિતાને જોયા અને સભા બધી જોઈ. પોતાના પુત્રોને બોલાવ્યા પાસે અળગી જઈને ઊભી. ભીમ કહે માં તોફાન શું છે, કહો તો ભંગાણ પાડું. માં આ તોફાન શું છે? માએ બોલાવ્યા ને એ કયો તો ભંગાણ પાડું અહીંયા હોતે સભામાં. ભીમ ભંગાણ પાડું, આપો મુજને આજ્ઞા તો પરાક્રમ પ્રૌઢ દેખાડું. મને આજ્ઞા આપો તો આ બધાને પ્રૌઢ પરાક્રમ દેખાડવું કે. કુંતા કહે ભાઈ તોફાન નથી, બેઠા છે વૃદ્ધ પિતાય. તિલક તાણે વિદુર બેઠા તે સૌ આપણી સહાય. એ બધા આપણી દીમના છે. આ પિતામહ બેઠા, વિદુરજી બેઠા છે તિલક તાણીની, બધા આપણી દીમના છે એમ કુંતામાએ ભીમને સમજાવ્યો. એમ કહીને ઊભા રહ્યા એ બેઠી છે સર્વ સભાય. ત્યાં દુર્યોધન પ્રત્યે બોલ્યા ભક્તને ભીષ્મ પિતાય. દુર્યોધનની હારે બોલ્યા ભીષ્મ પિતા.
ઓ દુર્યોધન, ક્યાં તું ગયો તો સૈન્ય સાથે ગામ બાર, કરી આવ્યો યુદ્ધ કોની સાથે, ઉત્તર દે આવાર. ભીષ્મ પિતા કે સૈન્ય લઈને તું ક્યાં ગયો તો? કે કોની હારે યુદ્ધ કરીને આવ્યો છો? કે જવાબ દે મને. ભીષ્મ પિતા એમ કીધું, પણ એ નથી કહેતો કે આને પોગી ન ગયો ને તો લઈને ભેગા આવ્યો છું, એમ ન કીધું. દુર્યોધન કે દાદા જુઓ, કુંતા કાકી મારા આવ્યા, મારા કાકાને શાપ હતો પણ પુત્ર બનાવટી લાવ્યા. એ કે જો આ કુંતા કાકી આવ્યા, એ કે મારા કાકાને તો હરાપ હતો, બનાવટી પુત્રો લાવ્યા, એટલે હજી ખોટા ઠેરાવવા છે એને. તેમાં છે એક જ બહુબળિયો બાગ ભાંગી માળી માર્યો. એક બળિયો છે ને એણે બાગ ભાંગી નાખ્યો અને માળીને મારી નાખ્યો. તેથી મેં ઝાલવાને મોકલ્યા, મલ સાથ સહાર્યો, એ રીતે તોફાન કરતા થઈ આવ્યા કાકાના તન. આવું તોફાન કરીને કાકાના દીકરા થઈને આવ્યા છે એમ કીધું. 5. રાજ્ય મારું લઈ લેવાનું તે કુંતાને મન, મારા કાકાને શાપ જ હતો, પુત્રો ક્યાંથી હોય હોય, પુત્ર થયો તો પત્ર ન લખ્યો, કેમ ન જાણે કોઈ. પુત્ર છા તો પત્ર કેમ ન લખ્યો? પત્ર તો લખ્યો તો તારા બાપે દબાવી દીધો, તને દીકરા ખબર છે દુર્યોધન. મારા કાકાની કાયા પડી, પત્ર તે વાત ન આવ્યા, તેમના મરણ પછી પેલા જંગલીઓને લાવ્યા. મારા કાકા મરી ગયા એના હમાસાર એનો આવ્યા ને સીધા જંગલીને લઈને આવ્યા ભેગા. ભીષ્મ પિતા કે તપાસું છું તે પછી છિદ્ર બતાવો, એમ કહીને પોકાર કીધો, કુંતા વહુજી આવો. કુંતા કહે સુત અહીં જ રહેજો, જોયા કરજો ખૂબી, દાંતમાં છેડો ઘાલીને ઝાલી આવી સભામાં ઊભી. કુંતા માતા જો હજી દરબારોમાં આ રિવાજ છે, દાંતમાં શેડો નાખી દેવાનો, માથે ઓઢીને દાંતમાં શેડો દબાઈ દેવાનો. હજી દરબાર લોકોમાં આ રિવાજ છે, આપણે બધાને આમનામ માથે ઉઘાડે. બેવું કરે નમસ્કાર કીધી, બેવું કરે નમસ્કાર કીધો, દાદાને આંસુ છૂટ્યા, ઓ રે વહુવારું વિધવા થઈ, ભવિષ્ય મારા ફૂટ્યા, એ દુઃખને તો ક્યાં આજ રડીએ, થયું કઠોર કર્મ તારી સાથે વાત કર્યાનો નથી વૃદ્ધનો ધર્મ. અમે વૃદ્ધ છીએ, અમારે આવી વાત તારી હારે ન કરાય, પણ કરું છું એમ. પણ મુજને તો તાત જાણજે, ધરીશ નહીં મન રીસ. કુંતાજી કહે સુખરૂપ પૂછો, કહી નમાવ્યું શીશ.
પ્રેમથી પૂછો એ કે તમ તારે મને દુઃખ નહીં લાગે. કુંતામાં ભીષ્મ પિતાજીને કહે છે. ભીષ્મ પિતા કહે ભલે તું આવી બહુ વર્ષે જોઈ ઓણ, તુજને અમે ઓળખીએ પણ પેલા પાંચ છે કોણ? તને તો ઓળખી પણ આ પાંચ કોણ છે એ કે તારી હારે આવ્યા? કુંતાજી કહે ઓ રે દાદાજી, માનજો સત્ય વસન, તમારે દીકરે દેહ મૂક્યો એ નરના એ તન. ભીષ્મ કહે ભલે વહુવારું ઉત્તર દીધો તે આપ, પણ મમ સુત પાંડુરાયને બ્રહ્માણીનો હતો શાપ. બ્રાહ્મણીનો શાપ હતો મારા દીકરાને કે તો આ પુત્રો ક્યાંથી જાય એમ, તને ઋતુદાન દેતા તો મૃત્યુ થાય તારું, આવો શ્રાપ હતો. ઋતુ આપતા જીવ જાય તો કેમ થયા પુત્ર, તારું કેવું નથી સંભળવતું, ક્યાંથી થયું ઘર સૂત્ર? તારું કેવું અમને બહુ હાસું નથી લાગતું કે ક્યાંથી ઘર સૂત્ર થયું, ભીષ્મ પિતા કહે છે. કુંતાજી કે સંસાર માંડી સુત નથી મેં લીધા, તમારા દીકરા જીવતા એ દીકરા દેવોએ દીધા. તમારા દીકરા જીવતા હતા તે આ દેવોએ દીકરા દીધા છે. એટલે અંધ ધૃતરાષ્ટ્ર બોલ્યો ક્યાંય આવ્યા દેવતા દેવા? કુંતા કહે તમારી નારીને મંત્રથી થયા કેવા? તમારી નારીને કેમ મંત્રથી થયા એવા ઈ કે. તેવા જ મંત્રથી દેવોએ દીધા, વેણ ન જાણશો કાસુ. અંધ કહે દેવ સાક્ષી પૂરે ત્યારે માનીએ સાસુ. દેવ સાક્ષી પૂરે તો હાસુ માનીએ. કોણ કહે? આંધળો ધૃતરાષ્ટ્ર, દુર્યોધનનો બાપ. તો કુંતા કહે દેવ તેડાવું સાક્ષી પુરાવું સાસી, એમ કહી એક શરણે ઊભી નાહી શ્રદ્ધાળુ કાશી. અને પૂરેપૂરી ભગવાન ઉપર શ્રદ્ધા હતી કુંતાજીને, એક પૈયે ઊભી રહી અને દેવને બોલાવે છે અને સ્મરણ કરે તો દેવ તો આવે. આવા તો દેવો વસનોથી બંધાયેલા સત્યની સાથે છે, સત્યની સાથે છે. સ્મરણ કીધું દેવ તણું તવ દેવ થયા પ્રસન્ન, અંતરિક્ષ આવી સત્યવાદીને દેવે દીધા દર્શન. સત્યવાદી હતા ને એને દર્શન દીધા, દેવો આવ્યા આવ્યા સત્યવાદીને દર્શન થયા. આકાશથી એ વાણી વૈદા સાંભળજો સહુ જન, અમે પાંડુરાય જીવતા આપ્યા છે આ પાંચ તન. એમ કહીને અંતર ધ્યાન થયા, બોલ્યા ભીષ્મ પિતાય ઓ ધૃતરાષ્ટ્ર સાંભળ્યું તે હવે શી શંકાય? એ ધૃતરાષ્ટ્ર તે સાંભળ્યું નહીં કે હવે શંકા હેની છે?
અંધ કહે છે ઓ દુર્યોધન, વાણી સુણી સત્યમેવ, પણ તે તારી દ્રષ્ટિએથી જોયા કે ન જોયા દેવ? દુર્યોધનને કે ધૃતરાષ્ટ્ર કે વાણી તો આપણે સાંભળી, પણ તે દેવને જોયા કે નથી જોયા? આંધળો તો આંધળો છે, એ તો કાંઈ ભાળે નહીં. એટલે દુર્યોધનને પૂછે છે કે તે તારી નજરે દેવોને જોયા છે? આવું પૂછે છે દુર્યોધનને ધૃતરાષ્ટ્ર. દુર્યોધન કહે નજરે ન જોયા, તેથી લાગે છે તું તો. અંધ કહે ઓ ભીષ્મ દાદા, બોલ્યા સાધેલા ભૂત. આંધળો કે ભીષ્મ દાદા એ કે તો સાધેલા ભૂત બોલ્યા એના. તો દાદા કહે અમે તો દીઠા સાસી સતીની સેવા, દુષ્ટ જનોને દર્શન ન દે અંધ તણા અંધ જેવા. કોણ કે? ભીષ્મ પિતા. અંધ તણા તો અંધ જેવા જ હોય કે, એ દુષ્ટને ભગવાન દર્શન ન દે કે, દેવો દર્શન ન દે. કુંતાજી કહે ધીરજ ધરો, કરું તમોને ખુશી, તે વેળા નામ પાડતા હતા, બોલાવું નારદ ઋષિ. જો કઈ સતી થોડી શું કે, એણે તે દી નારદ બોલાવ્યા હતા જે દી ઉત્પત્તિ કરીને એને ખબર હતી કંઈ શું થાય નક્કી નહીં, એટલે સાક્ષીમાં નારદ ઋષિ બોલાવ્યા હતા નામ પાડવા. એમ કહીને નારદ સમર્યા આવ્યા સભામાં ચાર, રક્તલોસને ક્રોધ કરીને નારદે કર્યો ઉસાર. નારદજીને ક્રોધ આવ્યો. સાંભળજો ધૃતરાષ્ટ્ર તમો, સાંભળજો કૌરવ લોક, પાંડવને નડવાથી તમને સાથે સંતાપ શોક. પાંડુ રાજાના જીવતા એ પુત્ર દેવોએ દીધા, ત્રણ નંદન કુંતાજીએ માદ્રીએ બે લીધા. ત્રણ કુંતાએ અને બે માદ્રીએ લીધા છે કે. લીધા પાંચ નામે નામ ધર્યા છે, સૂર્ય દેવતા સાક્ષી, જો એમના પર ઝેર કરશો તો રૂઠશે દુનિયા આખી, આખી દુનિયા રૂઠી જાય કે તમે એની ઉપર ઝેર કરશો ને તો, નારદજીએ કીધું. એમ કહી અંતર ધ્યાન થયા પોતે નારદ ઋષિ, અંધે પેટમાં પાપ રાખી સભાને બતાવી ખુશી. પેટમાં પાપ રાખ્યું ને સભાને ખોટી ખુશી બતાવી. પહેલા મારે પાંચ પુત્રો, તે પછી સોતન, બોલાવો કુંતા કુંવરોને, આવો યમ ભુવન. એમ કહી પાંચને તેડાવ્યા, અંધ દેશુ ઘાલ્યા, હેત અતિશય બતાવીને ઘેર સાથે લઈ સાલ્યા. ખોટું હેત ખૂબ બતાવ્યું અને હવે આંધળો ઘેરે બધાને લઈ જાય છે ખોટું ખોટું હેત બતાવીને.
વલણ લાવ્યા આપ ઘેર તેડીને, પોતાને ઘેર તેડીને લઈ ગયા. પોતાને ઘેર તેડીને પેટમાં જાજુ ઝેર ખવડાવ્યા પીવડાવ્યા, વલ્લભ વધે બહુ પેર. ખવડાવ્યું પીવડાવ્યું ખૂબ થઈ. હતી તો રાજધાની અને પાંડુ રાજાની જ હતી, એના બાપની નહોતી, દુર્યોધનના. પાંડુ રાજાજી કહેવાતા દેશ. બસ તો હાલો એટલું કહી આજનો આપણે આ વિડીયો પૂરો કરીએ અને ફરીને મળીશું બીજા વિડીયામાં. દર અઠવાડિયે આપણે એક વિડીયો મહાભારતનો અપલોડ કરીએ છીએ. જો તમને ગમે તો બીજા બધાને મોકલજો ને ખૂબ ખૂબ શેર કરજો, ખૂબથી લાઈક કરજો અને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. હાલો તો આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.